નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
જે રીતે ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લઈ, એ એમની અને ભારતીય જનતા પાર્ટીની એ માનસિકતા દર્શાવે છે કે એમને સંવિધાન વિરોધી માનસિકતા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરોધી માનસિકતા અને દલિત સમાજ વિરોધ માનસિકતા એ એમની છતી કરે છે. ત્યાં કને જે સ્ટેટમેન્ટ આપ્યું એ બદલ અમિત શાહે માફી માંગવી પડશે અને રાજીનામું આપવું પડશે. ત્યારે આજે અહીંયા ગાંધીધામ ખાતે કોંગ્રેસના તમામ કાર્યકરો દ્વારા, મિત્રો દ્વારા, મહિલાઓ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ કચ્છના તમામે તમામ શહેરો અને તાલુકાઓમાં આગામી દિવસોમાં પણ થશે અને જ્યાં સુધી અમિત શાહ રાજીનામું નહીં આપે ત્યાં સુધી આ કોંગ્રેસ પક્ષ આ આંદોલન ચાલુ રાખશે.